Vadodara શહેરના પશ્ચિમ વિસ્તાર સુભાનપુરામાં શિશુ ગરબા મહોત્સવના ચોથા દિવસે ખેલૈયાઓ મન મૂકીને ગરબાના તાલે ઝૂમ્યા હતા. આસો સુદ એકમથી શારદીય નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે અને વડોદરામાં નવરાત્રી દરમિયાન રમાતા ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યારે વડોદરા શહેરના સુભાનપુરામાં Jai Sainath education and charitable trust તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પ્રતિવર્ષ ઝાંસી કી રાણી ચોક પાસે આવેલા ગરબા ગ્રાઉન્ડમાં શિશુ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ આયોજિત શિશુ ગરબા મહોત્સવના ચોથા નોરતે ખેલૈયાઓએ ગરબાની રમઝટ જમાવી હતી અને ચોથા દિવસે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, મહામંત્રી રાકેશ સેવક, જસવંત સોલંકી, વોર્ડ નંબર નવના પ્રભારી લકુલેશ ત્રિવેદી, વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, કોંગ્રેસના વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર બાળુ સુર્વે, અલ્પા પટેલ, કંચન રાય, નરવીરસિંહ ચુડાસમા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ તમામનું શિશુ ગરબા મહોત્સવના આયોજક રાજેશ આયરે, શ્રીરંગ આયરે દ્વારા સ્મૃતિચિહ્ન આપી બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામે માતાજીના દર્શન કરી નવદુર્ગાની આરતી કરી હતી.
નવરાત્રિ એટલે માતાજીની આરાધનાનું પર્વ. એમાં પણ વિશેષ ગુજરાતમાં ગરબાના માધ્યમથી નવરાત્રિના નવે નવ દિવસ સૌ ભાઈ બંધુઓ સાથે નવરાત્રિની માતાજીની આરાધના કરવામાં આવે છે.
ખેલૈયાઓ, આપણું વડોદરા અત્યારે સ્વચ્છ સ્વચ્છતામાં અગ્રીમ સ્થાન પર આવી રહ્યું છે, એની હરોળમાં છે, તો આપણે પણ એ અભિયાનમાં જોડાવું જોઈએ.
વડોદરાના ગરબા એમાં પણ વિશેષ છે. સામૂહિક હજારોની સંખ્યામાં એક સાથે એક જ ગ્રાઉન્ડ ઉપર ગરબા કરીને માતાજીની આરાધના કરવામાં આવે છે. આવા ગરબાની યુનેસ્કોએ પણ નોંધ લીધી છે. આપણે સૌ આજે માતાજીના પર્વ નિમિત્તે એકત્રિત થયા છીએ. માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય બને એવી એમને પાસેથી આપણે આશીર્વાદ માંગીએ છીએ. અને શિશુ ગરબા મહોત્સવ આવો સુંદર રીતે ભવ્ય આયોજન કર્યું છે એ બદલ શ્રીમાન રાજેશભાઈ, શ્રીરંગભાઈ અને એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
સેલ્ફી પોઈન્ટ પાસે આવી જાય.
શિશુ ગરબા મહોત્સવ
હીર પંડ્યા.
મારો મિત્ર કહો, મારા સ્નેહી કહો, આ પરિવાર જોડે મારા બહુ જૂના સંબંધ છે. ભાઈ રાજેશ હોય, દીપક હોય અથવા શ્રીરંગ હોય અથવા એમના ધર્મપત્ની હોય, બધા જોડે.
ખેલૈયાઓને વિનંતી, આપણે સ્વચ્છતા જાળવવાની છે, તો માતાજીના પ્રાંગણમાં જ્યાં તમે ગરબા રમી રહ્યા છો ત્યાં કચરો ન નાખો.
સવાલ એ છે કે આરાધના, માની આરાધના, સાધના અને મનોકામના એક સાચા મનથી કરો તો તમને મળે છે.
તમારે પાણી પીને ખાલી એની પાણીની બોટલો કે ચિપ્સના રેપર્સ મહેરબાની કરીને અહીંયા ગરબા ગ્રાઉન્ડમાં ન નાખો.
મારા રાજેશભાઈનો અને દીપકભાઈનો એક ધ્યેય રહ્યો છે કે જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારના તમામ નાગરિકો ખુશહાલ રહે, એમની દરેક મુસીબતોનો એ સાથ આપે છે, દરેક મુસીબતની સાથે એ ઊભા રહે છે.
આટલું સરસ મજાનું સુંદર આયોજન જેના થકી કરવામાં આવ્યું છે એવા જય સાઈનાથ એજ્યુકેશનલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તથા શ્રી રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે, રોનકભાઈ આયરે તથા આપણા કો સ્પોન્સરર્સ Kohinoor group, Vibhav group, Kishan builders, Arpita jewellers, Shri Arna Skywaves, Eva the mall, Ananta business corp, Kanha group.
નાના નાના પ્રોગ્રામ જેને કહે છે કે ફિઝિકલ હેન્ડીકેપ, જેને કોઈ પૂછતું નથી, આ પરિવાર એને બી પૂછે છે, બ્લાઇન્ડ લોકોને બી પૂછે છે અને એક નાનાથી નાના ગરીબ માણસની પણ સેવા કરવામાં ચૂકતા નથી. અને માની આરાધના, સાધના અને મનોકામનાના એ જ આશીર્વાદ છે કે એમનો પરિવાર ખૂબ આગળ વધે, આ વિસ્તારને સહાયકરૂપ બને અને મા અંબાના આશીર્વાદ હંમેશા આ પરિવાર ઉપર રહે અને ખૂબ આગળ વધે એવી મા અંબાથી પ્રાર્થના કરું છું.
આ દરમિયાન શિશુ ગરબા મહોત્સવના આયોજક અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે, આયોજક રોનક આયરે, દીપક આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમા આયરે, આયરે પરિવાર તેમજ જય સાઈનાથ education and charitable trust team ઉપસ્થિત રહી હતી અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.